હાય ધરાઈને ખાધી. ફોન ધાબા પડી ગયો રે, ફોન લઈને આવતો રહ્યો. રોહિતભાઈ ફોન આવ્યો તો કસરત કરવા જવાનું. કસરત તો કરવી જ પડશે, તો હાથ ખાઈને આવે તો કસરત કરવી પડશે. જવા દે એકણ હવે કસરત કરવા. બાપ ખાઈને તો હેડવા જોવો હો, પણ હેડીને તો ભૂખ જ ના આવે પાણી. કસરત બસરત બધી એવી કરી નાખતો જબરજસ્ત કરી.
ભાઈ આવતા હશી, મને ધાબા ઉપર જઈને તૈયારીઓ કરવા દે. આજ તો પાછો યોગા કરવાનો પ્રોગ્રામ રાખ્યો. મસલ કમ્પ્લીટ કરીને રાખું એટલે આવીને એટલે તરત મસ્ત કસરત કરીએ શાંતિથી. ઠંડી બંડી ઉડાડી દી. હા, ધાબા ઉપર આવી ગયો. હા, આટલો મસ્ત ચોખ્ખું હો. આટલો ટટુભાઈ આવે એટલે કસરત કરીએ શાંતિથી મસ્ત બે જણા. ઓય ગના આબ્બા દે તો હું આટલે બેહું.
એ ધાબા પર હતા, ધાબા પર જવા દે એકણ કહેતો હતા. રોહિતભાઈ ધાબા પર જ હશી, ઘેર તો નતા પા ઘરે હતા ને એટલે. હા, રોહિતભાઈ તો આવી ગયા છે વહેલા વહેલા.
હા, તને ચોકા હતા તાર ગોળી?
કેવું હા? હું તો ખાઈ હાલ જ ઉતર્યો ધાબા પર, ભાઈ તમે ફોન આવ્યો.
ઓ, ખાઈને આવ.
હો ભાઈ, તમે ફોન આવ્યો તમે.
અરે આજ આપણે જોરદાર પ્રોગ્રામ કસરત કરવાની આપ.
એ તો મને ખબર છે કસરત કરવી, ફોન નતો કર્યો.
તાન લે આ ઊભા થઈ જાવ.
જો ઊભા થઈ ગયા, ચપ્પલ કાઢવાનો.
હવે ગાડ નાખો, ગાડ નાખો.
જો તો.
જી કસરત કરશું પેલા?
જે કરવી એની.
શું કરશું કયો?
જે હાલા પેલી કરતા નહીં.
હા ના, પેલા એવું નહીં કર્યું.
તાન.
પેલા થોડી હાથની જ કસરત કરી આમ. આમ કરો.
ઓમ આમ.
હા, એવું કરીએ ખાલી.
બોલો આઈ ના.
હા હા, હાથની કસરત કરી આપ.
ઓ આપણે ધૂમ બાઈક વાળી ને.
હવે હવે પણ આમ આમ ગોળ ગોળ ફેરવો ખાલી.
ઓમ આમ.
હા હા.
બરાબર.
હા, આટલા એ કોડે હાથ હારા ફરી આમ.
વાહ, આઈ ના.
હા, ફેરો ફેરો.
ફેવરી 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 ચલી ફેવરી.
બસ, હા, ફેરો આમ ફેરો હવે.
ઓમ ઊંધી.
હા, ઊંધો ઊંધા.
આપણે ઊંધા એટલે આપણે ઊંધી જ ફેરવી છે નહીં.
હા, તમે ઊંધા હવે આટલા આમ કરો, આમ આમ આમ, હા.
ના, હું ઊંધો.
આમ આમ આસ્તા આસ્તા આમાં ગભમથી હાથ નેહરી જા.
એ સાચી વાત પણ બસ.
હવે ઊંધા ફેરો.
ઊંધા યો તો.
હા હા, એમ.
યો. ભાઈ ના, ના.
હા, વગાડ્યું યાર. તમે તો કસરત કરતા કરતા હાથ ભાઈ નાખશો મારો.
એટલે શું થાય તમને? પણ મને ચો આવડે તે, આ તો પહેલી ફેર કરું.
આમ આમ થોડો આમ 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 ગોળ ફેવરો યાર. હા, એમ ફેવરો.
ઓમ.
હા વાહ.
આ તો આપણે ગોળ ગોળ ભમી જાય એવું થાય તો.
ફેવરો ફેવરો.
લ્યો.
હા હા, ફેવરો આસ્તા આસ્તા.
આવડ્યું આવડ્યું આવડ્યું.
હમ.
છપ્પર ભમા હતું હો.
બસ.
હા, બસ.
હવે?
હવે ઓમ ઓમ કરીએ, ઓમ.
ચીમ ચીમ પી ના.
ઓમ ઓમ.
આઈ ના.
હા.
કરું.
હા, કરો.
અલ્યા, તમે શું કરો છો લ્યા?
લે યાર, તમે હું આ તો મન કસરત કરતા કરતા મારી નાખશે.
પાછું શીખતું રે એટલે હું કરાવ.
પણ ઓમ થોડા શાંતિ શાંતિ કરો. ઓમ ઓમ કરો.
આપણે સ્પીડમાં ઓમ કઈ શું બંધ થઈ જવાની?
ના, શાંતિ શાંતિ.
ઓમ આમ.
હા, એમ એમ.
તમે ચમ એક હાથ રાખ્યો તા?
તમે યાર દીધી નહીં જબ્બર એટલે.
ઓવા ભાઈ, ઠંડા ચતરા ને.
હમ.
હવે નીકળી જાઓ આપણે. બસ.
બસ. હવે બીજી કસરત બોલો, તમે તો બોલાય યાર એક.
એટલે અમનું આવડતી નહીં, તમે બોલો, તમે બોલાડો, તમે કરી નહીં.
હા, હેડો તો ઓમ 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 કરો, ઓમ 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 ઓમ.
એમ.
કદો ઓમ ઓમ રાખો આપો, ઓમ ઓમ.
હા.
હા, એમ એમ રાખો.
ઓમ.
હા, એમ એમ.
કેળો હું હાથ હોય રાખવાનો ને.
ના, ઓમ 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 ઓમ.
હા, રેડો.
હા.
કરું.
હા હા, કરો કરો. હા હા.
ચપ્પલ, મજા આવે, મજા આવે.
હટ.
ચાલો. તોય બાપા, આ બાપા.
હું થયું યાર? કસરત કરો, શું કરો?
અલે, હું કસરત કરતા હું જલવાણ્યો એ.
હું થયું ટાટુભાઈ?
અલે, કમર જલાઈ જઈ.
હા, એ મને કમા કમા જલાઈ ગઈ.
આ સ્પીડમાં હસુ બાર ઝાટકો મારે તે.
તમે તાન તમે તો જોર જોરથી કરવાના આવો.
અલા, પણ આમાં મજા આવતી, મારે ઝાટકો મારે તાર.
આમ થાજો, સીધા થાજો.
ઓ બાપા રે.
આ યાર તમે છે નહીં.
યાર, તમે તો કસરતમાં કસમાં કાઢી નાખ્યા મારા. સીધો થતો નહીં હું તો. ઓ બાપા રે, બાપા રે, ધબકા કા.
આ યાર, કોક કરવું પડશે હવે.
એટલે કોક કરો ના કા તો એમ નહીં પૂરી જવું પડશે આમ તો.
તમે હું ઊભા, હું પેલા છોકરાને ફોન કરું જલ્દી.
જલ્દી કરો.
મારા નેતા જઈને ડોકો પાડવો પડશે.
કસરતમાં આપણા ભૂકા નીકળી ગયા. ચો જ્યાં લે, આવ કે ચો જ્યાં.
આયો આયો, હું આયો.
લે, આવો ઉભું રહ્યા દે તો એવું કરવાનું.
હું ભા છોકરા હું બોલાયો, આ આયો.
શું થયું કાકા?
આ આઈ ગયા યાર, યોગા કરતા જો આંચકો આયો.
તાર કેળામાં જલાઈ ગઈ.
હ.
લોક થઈ ગયો છું, ચાય ભરા જલ્દી.
યા તારી જબ્બર તમે નાટક કર્યો હી તાણ.
યા, અમે તો ઠંડી ઉડાડવા યોગા
આ રે ને, આ રે.
કરો હમું કરીએ.
ઓ બાપા રે.
એ રાધ્યો યાર, જતા રહી ઠંડીના.
ઓ લે, એ આ ચોઈ આવે તું.
યા તારી, તમે તાન જબ્બર નાટક કર્યો ને
ઠંડીના જતા રહી, એવું ના કરશો, હેરાન ના કરશો.
આ રે ને.
તારે
એ રાધે રાધે
અમને જબ્બર ડખો કરી મેલ્યો હો.
યાર,
લે આ
આટલી ઉંમરે ચો આવા નાટક કરવાના આવી હી?
જતા રહી, રાધે યાર, આવું હેરાન કરશો તો.
તમે અમે એવું કરીએ.
હા, જલ્દી પેલા મોચા ઊંઘાડો હેળો.
હા, મોતો લેતા આવજો, આપણે મોતામાં ઉપાડી નાખીએ. હેડો.
પાડો.
ઓ બાપા રે, ઓ ઉપર લે, ઉપર લે, લે
એ એ એ રાધે
યા
એ દુખાય
રાધે
તારી, તમે તો
છે. લે, આવું જપ ખાતા
ખાય.
પથારી વાળો, હું મોચો લાવ મોચો.
નહીં તમે. યા, જલ્દી કરો કે લે આ.
યા, પણ શાંતિ રાખો કે તમે તમને કને કીધું તું ઇતના ઉતાવળ ઉતાવળથી કરવાનું?
હા, મને તો ખબર હતી આવું જોબ થઈ જાય.
યા મોચા ઊંઘા જઈએ ગયો.
ઓમ રાખ, ઓમ રાખ મોતો થોડો.
હા યાર, પકડ પકડ, નાખો.
નાખો એમ નહીં મોચામ. તાઈ જવાન ટાઈમે ચો આવો નાટક કરવા નાખો.
અલે
એ રાધે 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 રાધે.
સોળા કરે ને ઝાપટા તું આ દુખાય એમ કરું.
તમે હા હા ઉભા ને એકતા ની હું ઝાપટા છો?
તાણ આ શું
હું કરશું લે?
યાર પણ હું કરું, આ
આમ તો અડીએ તો અડીએ
કરશું?
ભરાતો નહીં.
તો એ બોઘા પાડી આ તો.
તાણ ઊંઘાળા
રાધે અહીંયા યાર, રાધે.
એ
ત્યાં અમને કોક પેલું એ તો કરવું જ પડશે.
હાય, તમે
ઉભા રહો,
આમ મોચો ઊભો કર,
તો
મોચો ઊભો કરવા દ્યો, સરખો કરજો તમે.
મોચો ઊભો કર. આસ્તા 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 લાય.
કરો હો,
લાવ થોડો લાવ.
અમે જતા રહ્યા લાડવા પાડ જીવા જતા રહેતા. પકડો
તમારે લાડવા ખાવાના, અમે ઉભા રહેતા નહીં.
ના યાર, માં ગમે તે એવો માં ભાઈબંધ યાર. થોડો આમ લાવ બરો. આ બંધી દે ઉભા રહો.
વધ દે ગયું.
કરો હલ્યા.
હા લે, બંધી દે હડો.
લાવો
હા, હવે આસ્તા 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 નમાવું તો.
પપ્પાજી,
આસ્તા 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 ઊંચી જા,
અલે
લે, હમું થઈ જાય કે યાર?
ઊંચી જા, ઊંચી જા.
હું જી યા એમ નહીં ભૂલ હજુ તો.
પણ એમના એમ તો અમે તો થોડી કોઈ રસ્તો કાઢે, તમને થાક ના લાગે
અમને કરશે હું પણ હવે
જલ્દી કરો, ગમે તે કરતા
પેલા.
મોચો અવળો કરો, બોધો પકડજો.
હોય
એવું નહીં કરવું યાર, પેલા હાડવેદ ને બોલાવવું પડશે.
કરો હલ્યા.
હો બે ત્રણ હાથ થોડા ઠોકાવ એટલે હમું થઈ જા. હા
એવું નહીં તો હાડવેદ જોવો યાર, તો કમર લોક થઈ ગયો તો માલિશ બાલિશ કરશે ને હવે થઈ
એ એવું નહીં કરવાનું લ્યા. તાણ વાળી
હા
જા. જા તું નેતો જઈને ફોન કરજે ગાયમ ગા હેડ.
હા, હું જાઉં ચાલો.
હું હોય રહું. તમે ના હોય એના નાટક કરો.
મને ચો ખબર આવ થઈ જવાનું.
તમને તાન કને એટલી ઉતાર ઉતાર કરવાની કીધી હતી?
હવે મજા આવી હતી, કરી આપણે મજા.
મજા મજા સજા મળી ગઈ.
સાચી વાત.
હવે હેડો ફટાફટ હાથ વાજ બોલાયો હ.
હવે ફોન કરી દીધો આવે.
આવે ને
આવો હો.
હા
હારું હેડો. એક બાજુ ના ઠંડી ના ઠરીએ, એ બાજુ
તાણ
સાચી વાત.
તમારી ઉપાધિ.
ઠંડી જબર વાય.
તમે જબ્બર હિલોળો કરી મેલ્યો અડધી રાતે.
અરે જતા રહી તો
પેલી દોન કોકને બોલાવી હોય, બધા હમું કરી દઉં.
શું કરશે રોહિતભાઈ?
શું થયું ભા?
જતા રહી યાર.
હા આઈ ગયા, આઈ ગયા.
જો યાર ભાઈ, આ જો ભાને યાર યોગા કરતા કમર લોક થઈ ગઈ હ.
ચોકન લોક થી
અલા શું કરો હો જલ્દી.
એ તો તમને જોવાનું.
અમારું ખબર હવે અમને ચો તાળું માર્યું હ.
આ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે,
અહીં નેચે જ પકડાઈ ગયું કોક.
આ બાપરે બાપરે,
એ યાર રાધે ભા જતા રહી યાર.
દેખાતો નહીં મને, ઊભા કરજો, ઊભા
ચોઈ આવ્યો આ ફરેલો.
હા મોચો ફેવરો પેલા,
કરો,
બાબા
ઓ
ઊભા કરો,
મોચો ફેવરો,
બાપરે, લે એ આ ચોઈ
એ રવા દે યાર વેદભાઈ, તમે સમજો યાર.
મોચો
બોલાવવાનો પણ.
પેલો લાવો પટ્ટો, પટ્ટો લાવો, ફરીથી બંધીનું ઊંચા કરવા પડશે.
ફેવરો,
ઉભા
મોચો ફેવરો પડશે હવે.
ઊભા કરી દો ને આ સીધા.
એ
ના ના યાર
લે યાર ભા.
પાળો નહીં લે,
બોધો
બંધી દીધું હેડો, ઉભા કરો આસ્તા આસ્તા.
આસ્તા કરજો નકા જ્યાં.
હા આસ્તા આસ્તા લાવ લાવ
ફેવરો હવે, ફેવરો આમ ફેવરો.
લે એવું કરો હા. ઓ બાપા રે,
ફેવરો.
એ બાદ ના ફાવતું મોચો આમ ફેવરો, ફેવરો.
આમ આ બાજુ, આ બાજુ.
લે
હા ફેવરો
અરે હાલા ની ભમરી ખવરા હા તમે.
યાર, એ તો ફાવતું નહીં.
અમે આજ આપણાને ફેવરે હી અમને આજ.
કરો.
આલજી એક બૈડામ એટલે સીધા થઈ જાય.
એ.
ના ના, એ તો ઈવન જોવાનું યાર.
ઊભા કરો કે હમા થોડા.
હા તો તમે
ઊભા તો રહો હમણાં.
ઊભા કરજો, ઊભા કરો.
હજુ મોટો ઊભો કરો.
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 લ્યા કરો હા લ્યા. આ, કરો કરો કરો.
ઓછો શીરમ બીરમ વાચોટતા હોય તો.
હા, કમ્પ્લીટ.
શિયાળાનો બહુ ભાવે એટલે.
હા બસ.
લ્યા, તમે તો શું કરો હો?
મોટો થોડું આમ કરી દઉં એટલે ઊંઘાડવા તો કરી.
આગળ લઈ લઈને આમાં હાલ દોડતા કર.
કરો હે લ્યા.
હા લ્યો.
કાકા પકડજો.
ઓહો
આ તો
એ રાધે.
બાપરે બાપરે બાપરે, લે, જલ્દી જલ્દી.
પગ અત્તર થાય.
એ વેજી યા કોક બીજી આઈડિયા કરો કે
લ્યા, તમે તો શું કરો હો?
કોક બીજું.
આગારા તમે આગારો.
શું કરો હવે?
એ, શું કરો હે લ્યા?
આગારા.
શું કરો પણ તમે?
આમાં હાલ દોડતા કર દો.
એવું.
હોવે, આગારા તમે ખાલી.
જુઓ થોડું.
જોઈએ ચોકન લોક થયો.
હા, લોક થઈ જાય પણ લોક તૂટે ખુલે એવું જ નહીં.
ચમ?
લ્યા.
તોડી નાખે.
ચાવી નહીં?
ના, નહીં ખુલે, તોડવું જ પડશે.
આ તો યાર કેટલા જૂના ઈવન લોક જ એક્સપાયર થઈ ગયું છે.
તાર.
ચાવી ના જળાવે તાન ખોઈ નાખી
લા, તોડી
તોડી
છે હું.
નાખો.
નાખો.
તોડ નાખો.
કરો હે લ્યા. ઓ બાપા રે.
તૂટી.
લે એ.
ના ના, થોડું હજુ
તૂટી. બટકોણી, કોક બટકોણી.
હું બટકોણી વા હું બટકાઈ જાય લ્યા.
થોડું ઢીલું થયું હે.
કોક બટકોણી અવાજ આવ્યો.
હજુ એક બીજી વળગાડો.
કોઈ બટકોણી નહીં.
બીજી મેલું ઉભા રહો.
હા હા, તોડો તોડો.
લે કશું કરું નહીં લે, સોલજો મેં સોલજો નહીં સોલ.
એ, લે, હું દોડ્યો.
જો.
તોડે.
આ લોક તૂટે તો મને તોડી નાખશે.
વા મારું મેહોણા, વાજી જેટુ.
તોડે.
તોડે.